ઊભી રે. તારે હું આખો દી આ કામમાં ઢેડે રાખવાના છે? લાય હું લઈ લઉં, તું ઘડીક આરામ કરી જા. હા, લાય હું શું કહી આવું, તું ઘડીક આરામ કરી લે. હા,
જસા, જમવામાં શું બનાવું?
એક કામ કરીએ, આ જમવામાં કઈ નથી બનાવું, આજે આપણે બહાર જમીએ.
સાચું? Thank you.
Thank you કોને કહેશો?
Thank you.
ઓય, thank you કોને કહેશ?
Thank you. Thank you.
Thank you કોને કહેશ? ઊભી થા,
Thank you. Thank.
ઊભી થા, આમ જમવાનું બનાય મારી હાટું. આ હુવાનો ટાઈમ છે તારો?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
પપ્પા, હું ને મમ્મી મામાના ઘરે શ્રીલંકા જઈએ છીએ.
અરે વાહ મારા દીકરા, વાહ વાહ, ખુશ થા ખુશ થા ખુશ.
પપ્પા, મમ્મીને અહીંયા રાખો ને એટલે હું ત્યાં જઈને ખુશ થઈ શકું.
અરે હું ખુશ થાવ એટલે તમને બેન મોકલું છું.
લે, આવી ગયા તમે?
હા, આવી જાઓ. હું ગરમી છે, આ એપ્રિલમાં આટલો ગરમી તડકો છે તો મે મહિનામાં શું થાય? જમવાનું બની ગયું? હું યાર અપુ, તને એક દિવસ કીધું તું જમવાનું બનાવવાનું, તારાથી એ પણ નથી થતું. હું રોજ આવીને ઓફિસેથી ખાવાનું બનાવું છું ને. તું યાર યાર હું બહાર જ ખાઈ લઈશ.
બસ પાંચ મિનિટ ઉભા રહો,
હવે પાંચ મિનિટમાં શું થાય?
હું તૈયાર થઈ જાઉં. હું પણ તમારા હારે બહાર જ ખાઈ લઉં.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
ये क्या है?
દસ જે એ ટી ઝેડ.
જસો, જો તમે શું લખ્યું?
હું
એક પતિએ એની પત્નીને વેચી નાખી ખાલી બુલેટ લેવા હારું. બોલો,
હમ
તમે તો એવું નહીં કરો ને મારી હારે?
હું આ ગાંડા જેવી વાત કરે, તારું શું આવે?
હું બોલ્યા?
એટલે મેં એમ કીધું કે તને થોડું વેચું ગાંડી.
આ છોકરાની પરીક્ષા પૂરી થઈ ગઈ છે હો. હવે ઉનાળાના વેકેશનમાં ફરવા ક્યાં જવાનું?
ઓફિસે.
ઓકે. હે, ક્યાં જવાનું?
ઓફિસે.
કેમ ઓફિસે? હું ઉનાળાના વેકેશનમાં ફરવા જવાની વાત કરું છું.
હા, તો હું એ જ કહું છું, ઉનાળાના વેકેશનમાં ઓફિસે જવાનું છે. હું કઈ એની જેમ સ્કૂલે નથી જતો કે મારે ઉનાળાના વેકેશન આવે, કામે જાઉં છું.
તો અઠવાડિયાની રજા મૂકી દેવાય.
એ રજાવાળી, આ માર્કેટમાં સ્થિતિ જોઈ, માર્કેટ ડાઉન છે, મંદી કેટલી છે, અત્યારે રજા ના મુકાય. તું આ ફરવા જવાનું સાઈડમાં મૂકી દે.
ના હો, અમારે તો ઉનાળાના વેકેશનમાં ફરવા જવું જ છે. તમારે જવું હોય ત્યાં જાઓ. હલે.
ઉનાળાની ગરમીમાં તપવા થઈ જજો તૈયાર, કારણ કે આ વખતે ગરમી તોડી શકે છે તમામ રેકોર્ડ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન. ઓહો, બહુ ગરમી છે ભાઈ. ના તું સાંભળ, પાણી પીધા કરજે અને જમવામાં ધ્યાન રાખજે તારું, અને મગજનું તો ખાસ ધ્યાન રાખજે પાછું.
કે હો. કેમ?
હું કેમ ભૂસામાં જલ્દી આગ લાગે.
ઓકે.
હું સાચું કહું, જ્યાં ભૂસું હોય ત્યાં આગ લાગવાની શક્યતા વધારે રે.
ઓ, તમે આખી જિંદગી ગુલામ જ રહેવાના. આ પરણ્યા ને ત્યારથી એક જ રેકોર્ડ વગાડો છો, અલકા ખર્ચા ઓછા કર, ખર્ચા ઓછા કર. એ રાત્રે ઊંઘમાંય બબડો છો.
દિવસે તું બોલવા નથી દેતી એટલે. અરે યાર, બગાસું ખાવા મોઢું ખોલું તો ચૂપ થઈ જાઓ, એકદમ મોઢું બંધ કરી દો. અરે પણ માણસને બગાસું તો ખાવા દે. સાત વર્ષથી બગાસું નથી ખાધું.
ઓ, જમાનો બદલાઈ ગયો છે. માણસમાં ખર્ચા બચાવવાની નહીં, કમાણી વધારવાની આવડત હોવી જોઈએ.
તું શાંતિ રાખ. આજે ડ્રામા જુએ છે એ બધા બૈરાઓને પણ તું બગાડીશ.
હા, જાત જાતના સપના દેખાડ્યા હતા. દર વર્ષે દાગીના લઈશું, આપણે ફરવા જઈશું. લઈ ગયા છો કે?
અરે વાહ, લઈ ગયા છો એટલે શું? ગયા વર્ષે તો ભરૂચ ગયા હતા.
શું ભરૂચ?
એટલે ભૂલી ગઈ તું? ટ્રેનમાં વીસ રૂપિયાની સિંગ અપાવી હતી અને આખા ડબ્બામાં ફોતરા ઉડાડ્યા.
થર્ડ ક્લાસ, થર્ડ ક્લાસ વિચારો અને થર્ડ ક્લાસ જોક્સ.
આ બધું થર્ડ ક્લાસ જ છે.
આ તો છે જ.
હા,
કઈ કઈને થાકી ગઈ કે નોકરી છોડો હવે, છોડો.
ચૂપ થઈ જા, એકદમ ચૂપ થઈ જા. રોજ સવાર પડે ને માથું ખાઈ નોકરી છોડો છોડો છોડો. તારી માએ તારા બાપાનું ધોતિયું છોડાવ્યું એટલે બિચારા ધોતિયું કફની પહેરતા હતા, ભગત માણસ હતા.
શું?
તારી માએ જીદ કરી, સફારી સૂટ સીવડાવ્યા, બોલ બેરિંગની એજન્સીઓ લીધી. શું થયું? છ મહિનામાં દેવાળું કાઢ્યું. જઈને બેઠા છે અંબાજીની ધર્મશાળામાં જય માતાદી કરતા.
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ.
શું?
મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે. લોહી પી ગઈ તારી મમ્મી, મારું લોહી પી ગઈ છે.
આ કેમ?
તું આ રીતે ઘાટા નહીં પાડું, બધું ભૂલી જઈશ હું.
શું કરો છો તમે?
તું મને કે કઈ રીતે
બે હાથ જોડીને બોલજો.
બે હાથ જોડી, ભાઈ સાહેબ હાથ પાઉં મિલેગા? ભાઈ હું અહીંયા પાઉંમાં ગૂંચવાય, તું હાથ જોડો ને પગ જોડો. આજે તું મારા પર છોડી દે. મને મને કોઈ સૂચના નહીં આપતી, હું મારી રીતે લઈ આવીશ. હું તને વચન આપું. ગુંડાઓને આજીજી કરીશ, પગ પકડીને કહીશ એમના, પાઉભાજી મિલેગા, પાઉભાજી મિલેગા. એટલે પાઉ પર વજન આપું કે ભાજી પર આપું? એટલે જો ભાજી પર વધારે વજન આપીશ ને લોંદા જેવી થઈ જાય પછી તને. અરે ભાઈ પર તો કઈ રીતે બોલું?
કરોડ કરો.
પાઉભાજી મિલેગા, પાઉભાજી મિલેગા, પાઉભાજી મિલે. પાછળ અથડાઈશ.
જેપી, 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 ઉભા થાવ, બે વાગી ગયા છે, પેલા લોકો આવતા જશે.
હા હા હા.
તમને તમને કોડ વર્ડ યાદ છે ને?
કેવા કેવા ગાંડા જેવા સવાલો પૂછે છે. કોડવડ બોલીશું નહીં તો છોકરાને છોડશે નહીં. ક્યારથી કોડવડ જ ગોખી રહ્યો છો, મને યાદ છે. ચના ભટુરા મિલેગા, ચના નહીં, ઊભી રે તું.
એ નથી,
મન મને નહીં કે મને હૈયે છે ને હોઠે નથી. વડાપાઉં મિલેગા, વડાપાઉં.
પાવભાજી મિલેગા.
એની માને પાઉમાં વડું મુકાઈ ગયું મારાથી. વડાપાઉં મિલ વડાપાઉં મિલેગામાં તો કોઈક બીજાનો છોકરો આપણને આપી દેશે કે આપણે તો ફાયદામાં છીએ, પણ પાછા બધા નામ બામ બદલાવો બેંકમાં.
જેપી,
મને યાદ છે, પાઉં ભાજી, પાઉં ભાજી મિલેગા, પાઉં ભાજી મિલેગા, પાઉં ભાજી મિલેગા.
અરે વઢવાનું નથી.
રોજ સવાર પડે ને તારી માં આવીને આપણા ઘરમાં બેસી જાય.
આવે જ ને, રોજ જ આવે, એનો જીવ બળે છે.
શું કામ?
રોજ મને કે છે, બેબી તું ખુલ્લી આંખે કુવામાં પડી.
તું કુવામાં પડી જ?
હા, એ પણ પાણી વગરના, ટોટલ યુઝલેસ.
બસ અલકા, તું યુઝલેસ, તારી માં યુઝલેસ.
એ हमसे पंगा मत लेना वखारिया।
સોરી.
जिस तूफान में लोगों के छपरे उड़ जाते हैं, उस तूफान में हम अपना चणिया सुखाते हैं।
શું ટ્રેનિંગ આપી જુઓ સાલીને. તુફાન મેં ચણિયા સુકાતે હૈ ઓર વર કા લેંઘા ભીના કરતે હૈ. સાહેબ, તમારે માટે આ મનોરંજન છે, પણ મારી મેથી મરાઈ ગઈ છે ખરેખર. મને તો ઘણી વાર બેઠા બેઠા વિચાર આવે, અલકાનું નામ બદલીને અલ કાયદા કરી નાખવું જોઈએ, ટેરરિસ્ટ લેડી.
તો
આને છોકરો કહેવાય સાલા, આવડો મોટો ઢગો કિડનેપ કેવી રીતે થાય? ગુંડાએ ચોકલેટ બતાવીને દોડી ગયો સાથે.
આ બધું તમારે લીધે થયું છે.
શું બોલી તું? મારે લીધે
હા, તમે જ મંડ્યા હતા. मैंने बिल्लू को उठाया, मैंने उसको पछाड़ा।
મેને ચણા કા લોટ ફેંકા.
મેં બિલ્લુ કી છાતી પે બેઠ ગઈ. ખાલી મારી છાતી બેસાડી દીધી આ બોલીને તે. રહી ગઈ હતી સવાર સાંજ બોલ્યા કરે. બંધ કર તારું આ શાસ્ત્રીય રીતે રડવાનું બંધ કર. સવાર સાંજ બેસીને અહીંયા તારે લીધે સોસાયટીમાં ફ્લેટ નથી વેચાતા. નોનસેન્સ લેડી, આ બધા માટે તું જવાબદાર છે.
ના.
વર્ષોથી લોહી પીધા મારા. તમે મને શું આપ્યું, મને શું આપ્યું? ને મેં ગધેડાએ પૈસા કમાવા માટે આ તક ઝડપી.
આવી.
આ.